મંદિરોની અંદર મીઠાઈ અને ફળ ફ્રૂટ ચડાવવામાં આવે છે, તે માણસોને પ્રસાદના રૂપમાં વહેંચવામાં આવે છે, પરંતુ ચાંદી, સોનું, રૂપિયા આ બધું ચડાવવામાં આવે છે, તો તે પ્રસાદના રૂપમાં લોકોને વેચવામાં કેમ નથી આવતું? વાતોની મીઠાશ છે ને, વાણીને વાતોની મીઠાશ તે અંદરનો ભેદ નથી ખોલી શકતી. તમે સમજો છો, તમે જાણી શકો છો કે સારું બોલવાવાળો મોર, ટહુકા કરવાવાળો મોર સાપને પણ મારી નાખતો હશે ને ખાઈ જતો હશે. શું તમને માન્યામાં આવે છે? પરંતુ ન માનતા હોવા છતાં પણ વાત સાચી છે. સારું ટહુકા કરવાવાળો મોર સાપને ખાઈ જતો હોય છે. કેટલી મસ્ત મીઠી વાણી વાણી છે તેની. દોસ્તો, એક વાત જરૂર યાદ રાખજો, તમે તમારી જિંદગીમાં ગમે તેટલા એકલા પડી જાઓ, પરંતુ જે લોકોએ તમને ધોખો આપ્યો છે ને, જે લોકોએ તમારી સાથે દગો કર્યો છે, તે લોકોને તમારી જિંદગીમાં પ્રવેશવાનો કોઈ દિવસ પણ મોકો ન આપતા. વાણીમાં પણ કેટલી જબરજસ્ત તાકાત છે દોસ્તો. કડવું બોલનારનું મધ પણ નથી વેચાતું અને મીઠું બોલનાર જે હોય છે ને તેના મરચાં પણ વેચાઈ જાય છે. જમાનો ગમે તે કહે, પરંતુ એવા લોકોને સાથ જરૂર આપો કે જેમનો ટાઈમ ખરાબ છે, અને એવા લોકોનો સાથ છોડી દો કે જેમની નિયત ખરાબ છે. પદ અને પૈસાનું સન્માન લોકો તમારી સામે કરતા હોય છે, તમારી સામે પદ અને પૈસાનું સન્માન કરે છે, પરંતુ વ્યવહારનું સન્માન હર હંમેશને માટે તમારી પાછળ થતું હોય. માટે સારો વ્યવહાર રાખો. જિંદગીમાં સૌથી મુશ્કેલ કામ જો હોય તો તે કામ છે ભેગું કરવાનું. પછી તે ભલે વાતો હોય, સંબંધો હોય કે પછી ઘર હોય, પરંતુ આ બધાને ભેગું કરવાનું કામ છે ને તે બહુ જ મુશ્કેલ છે. જિંદગીમાં સફળ થવા માગતા હોય ને, કોઈ પણ જગ્યાએ સફળતા પ્રાપ્ત કરવી હોય તો બોલવાનું ઓછું રાખો અને સાંભળવાનું વધુ રાખો. અને હા, સફળતા મળ્યા પછી પણ સાંભળવાનું ચાલુ રાખજો.
જે દિવસે માણસ પોતાની જાતને સમજી જશે ને, પોતાની જાતને સમજશે, તે દિવસે આ દેવી દેવતાઓ અને ભગવાનની દુકાનો જે ચાલે છે ને તે બધી બંધ થઈ જશે. જે દિવસે માણસ જાગૃત થશે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો એકવાર ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.